શનિવાર નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરાયો તથા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તારીખ છ બાર બે હજાર પચીસને શનિવારના રોજ સાળંગપુરમાં દાદાને કમળના ફૂલથી ડિઝાઇનના એમ્બ્રોઇડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા એવં ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. દાદાને ચાંદીનો મુગટ ધરવામાં આવ્યો છે. દાદાને ઓર્કિડના ફૂલનો હાર પહેરાવ્યો છે. આજે સવારે પાંચને ત્રીસ કલાકે મંગળા આરતી અને સવારે સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિર પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અનેક હરિભક્તોએ દર્શન એવં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજીને વૃંદાવનમાં ચાર દિવસની મહેનતે ત્રણ કારીગરો દ્વારા બનાવવામાં આવેલા કમળના ફૂલની ડિઝાઇનના એમ્બ્રોઇડરી વર્કવાળા વૃંદાવનમાં તૈયાર કરાયેલા વાઘા દાદાને ચાંદીનો મુગટ ધરાવવામાં આવ્યો હતો. સિંહાસને ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. આ ફૂલ વડોદરાથી મંગાવ્યા છે.